અમદાવાદ વિશાલા હોટલ ખાતે ધાતુપાત્ર મ્યુઝિયમનું ઉદ્ઘાટન. અમદાવાદ વિશાલા હોટલ ખાતે ધાતુપાત્ર મ્યુઝિયમનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી અને અમિત શાહજીનું ફૂલહાર વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન વિશાલા હોટલ દ્વારા કરવામાં આવ્યું હતું. રસ્તે રઝળતા દુઃખી, નિરાધાર અને બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર કરતી સંસ્થા બગોદરામાં આવેલ માનવ મંગલ મંદિર માનવ સેવા પરિવારના સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ લાઠિયાને ભારતના ગૃહમંત્રી દ્વારા અમિત શાહ એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. ગૃહમંત્રી અમિત શાહ, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ, વિશાલા હોટલના માલિક સુરેન્દ્રભાઈ પટેલ અને વિશાલા હોટલ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Mahendra Makwana.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.